તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, સૌથી પહેલા તમે બાજુમાં કે સ્ક્રીનશોટ જોઈ શકતા હશો કે મેં છે એ બીજા લોકોને એટલે કે સામેવાળા વ્યક્તિને તમે જોઈ શકતા હશો કે પેટીએમ દ્વારા છે ને કે મેં ઓનલાઈન પેમેન્ટ કર્યું છે, ઠીક છે? તમે જોઈ શકો છો. તો દોસ્તો, તમારે પણ આ રીતે છે ને કે મેં જે રીતે આ રીતે પેમેન્ટ કર્યું કે પેટીએમ દ્વારા, એ રીતે તમારે પણ છે કે પેટીએમ દ્વારા છે ને કે સામેવાળા વ્યક્તિને કે ઓનલાઈન પેમેન્ટ કરવું છે, ઠીક છે? તો પરંતુ તમને એ જ નથી ખબર પડતી કે આખી પેમેન્ટ કઈ રીતે કરવું, ઠીક છે? આ રીતે તમે જોઈ શકો છો. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી કે સ્કીપ કર્યા વગર કે પૂરો જોઈ લો. તો આવડોમાં આપણે એ જ શીખવાના છે કે તમારે પણ કે પેટીએમથી કે ઓનલાઈન પેમેન્ટ કરવું છે તો તમે કરી શકો છો, ઠીક છે? પરંતુ એ કેવી રીતે કરવાનું છે, ક્યાંથી કરવાનું છે, કઈ રીતે કરવાનું છે, એ બધી પ્રોસેસ જાણવા માટે તમારે આવડોની છે ને કે પહેલેથી લઈને છેલ્લે સુધી કે પૂરો જોવો પડશે, ઠીક છે? તો આવડો છે ને કે છેલ્લે સુધી જરૂર જોઈ લો, ઠીક છે? અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ પર જરૂરથી મળતા રહેશે, ઠીક છે? તો હું તમને છે ને કે મોબાઈલને સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધું આસાન તરીકેથી કે બધી પ્રોસેસ શીખવાડું છું કે તમારે પણ ઓનલાઈન પેમેન્ટ કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે? કે મોબાઈલ નંબર દ્વારા કરવું હોય તો પણ તમે કરી શકો છો. બધી પ્રોસેસ છે ને કે આપણે આગળ શીખવાના છે, ઠીક છે? તો ચાલો હું તમને છે ને કે મોબાઈલને સ્ક્રીનમાં લઈ જાઉં, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે? તો ચાલો વિડીયોને શરૂ કરવી. તો દોસ્તો, હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં. હું તમને આ મોબાઈલથી શીખવાડું છું કે તમારે પણ કે પેટીએમ દ્વારા કે સામેવાળા વ્યક્તિને એટલે કે ઓનલાઈન પેમેન્ટ કરવું છે તો તમે કરી શકો છો, ઠીક છે? કેવી રીતે કરવાનું છે ને એ આપણે હવે શીખવાના છે, ઠીક છે? તો સિમ્પલી કે તમારી પાસે કે પેટીએમની એપ્લિકેશન તો હશે જ તે, ઠીક છે? તો મારી પાસે છે, તમે જોઈ શકો છો કે તમારે પણ સિમ્પલી હવે એને ઓપન કરી લેવાની છે, ઠીક છે? તો હું એને ઓપન કરું છું. ઓપન કરીને આમાંથી હવે કઈ રીતની આખી પ્રોસેસ હોય છે, કઈ રીતે તમે આસાન તરીકેથી કે પેમેન્ટ કરી શકો છો, એ બધી પ્રોસેસ હવે આપણે શીખવાના છે, ઠીક છે? તો સિમ્પલી હું છે ને કે મારો પાસવર્ડ પહેલાં ફિલ કરી લઉં છું. પાસવર્ડ ફિલ કર્યા બાદ કે સિમ્પલી તમારા સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે? તમને પણ ખબર છે. તો તમે જોઈશો કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે. હવે આમાંથી છે ને કે તમે જોઈ શકો તો આમાં ઘણા બધા તમને ઓપ્શન દેખાય છે, ઠીક છે? કે તમારા આમાં ઓનલાઈન તમારું કે બેંકમાં કેટલું બેલેન્સ પડ્યું છે એ પણ તમે જોઈ શકો છો. પછી જુઓ તો વોલેટમાં તમારા પેટીએમમાં કેટલા પૈસા પડ્યા છે એ પણ તમે બધું જોઈ શકો છો, ઠીક છે? આપણે છે ને કે તમારામાં મોબાઈલ રિચાર્જ કરવો તો પણ તમે કરી શકો છો, ઠીક છે? તો હવે આપણે ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે કરવું ને એ શીખવાના છે, ઠીક છે? તો એના માટે તમને એક ઓપ્શન દેખાતો હશે, તમે જોઈ શકો છો કે મોબાઈલ નંબર દ્વારા આપણે પેમેન્ટ કરવું છે, ઠીક છે? તમે જોઈ શકતા છો કે તમને એક ઓપ્શન દેખાય છે કે ટુ મોબાઈલ ઓર કોન્ટેક્ટ કરીને, ઠીક છે? આવું તમને એક ઓપ્શન દેખાય છે, તો તમારે સિમ્પલી કે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે આપણે એની ઉપર ક્લિક કર્યું છે એટલે તમે જોઈ શકતા હશો કે આ રીતે જેટલા પણ તમે જોઈ શકતા હશો કે મેં જે લોકોને છે ને કે ઓનલાઈન પેમેન્ટ કરવું છે એ બધીનો તમે જોઈ શકતા હશો કે આ છે ને પ્રોફાઇલ એમની આવી ગઈ છે, ઠીક છે. તો તમે જે લોકોને પણ જે પેમેન્ટ કરો છો ઓનલાઈન એ બધીને તમને પ્રોફાઇલ પણ જોવા મળશે, ઠીક છે. તમારે કે સામેવાળાને વ્યક્તિને પેમેન્ટ કરવું છે એ કઈ રીતે કરવાનું, ઠીક છે. તો માની લો છે કે તમને ઉપર દેખાય છે કે એન્ટર your mobile number કરીને, ઠીક છે. તો સામેવાળાનો વ્યક્તિનો તમારે સિમ્પલી અહીં મોબાઈલ નંબર નાખવાનો રહેશે, ઠીક છે. તો અહીં છે ને મોબાઈલ નંબર નાખું છું, તમે જોઈ શકો છો કે અહીં છે ને કે હું મોબાઈલ નંબર નાખી દઉં, ઠીક છે. પહેલાં તમે જોઈ શકો છો આ રીતે. હવે આમાં છે ને કે મેં મોબાઈલ નંબર નાખ્યો તો એ સામેવાળા વ્યક્તિનું આખું ખાતું આવી જશે. તમે જોઈ શકો છો કે અહીંયા છે ને ખાતું આવી ગયું. હવે તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે, જે વ્યક્તિને તમારે છે ને કે પે કરવા હોય એને, ઠીક છે. પછી તમારી સામે કંઈક આ રીતનું આખું ઓપ્શન આવે છે, એનું નામ આવ્યું છે, એનો મોબાઈલ નંબર આવ્યો છે, પછી તમને લખેલું દેખાતું છે કે પે નાવ કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી તો દોસ્તો જેવું તમને જે ઓપ્શન દેખાય છે કે પે નાવ કરીને, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. હવે જેવું તમે ક્લિક કરો છો તો સામેવાળા વ્યક્તિને કે તમારે કેટલા પૈસા મોકલવા છે, એટલે કે માની કે 100 રૂપિયા હોય, 500 રૂપિયા, 1000 રૂપિયા, એટલે કે અનલિમિટેડ તમારે જે પણ પૈસા હોય ને તમે અહીંથી હવે લખી શકો છો, ઠીક છે. તો માની લો કે મારે છે ને કે 1000 રૂપિયા મોકલવા, ઠીક છે. સિમ્પલી મેં 1000 લખી દીધા. પછી તમને એક ઓપ્શન દેખાશે કે પ્રોસીડ સિક્યુરલી, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે જેવું તમે એની ઉપર ક્લિક કરો છો એટલે પાછું તમારું છે ને કે બેંક એકાઉન્ટની જે પણ હોય ને એ ડિટેલ આવી જશે, એટલે કે લિંક હોય, ઠીક છે. એમાંથી નથી કે તમારા પૈસા છે ને ટ્રાન્સફર થાય છે, ઠીક છે. પછી તમે લખેલું દેખાય છે કે પે સિક્યુરલી 1000 રૂપિયા, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે. આપણે એની ઉપર ક્લિક કરીશું, જેવો તમારું છે કે યુપીઆઈ પિન છે, તમે જોઈ શકો છો કે તમારો યુપીઆઈ પિન નાખવાનો આવશે. જેવો તમે આ યુપીઆઈ પિન નાખો છો એટલે તમારું છે ને કે આ પેમેન્ટ સક્સેસફુલ ટ્રાન્સફર થઈ જશે, ઠીક છે. એટલે સામેવાળા વ્યક્તિને જે આપણને તમે પેમેન્ટ કરવા માંગો છો એ વ્યક્તિ પાસે કે તમારા પૈસા પહોંચી જાય છે, ઠીક છે. આ રીતે તો દોસ્તો આ રીતે છે ને કે તમારે પણ કે જોઈ શકતા હશો કે આપણે બધી પ્રોસેસ છે ને કે આસાન તરીકે તે શીખ્યા, ઠીક છે. તો આ રીતે તમારે સામેવાળા વ્યક્તિને કે પેટીએમ દ્વારા કે પેમેન્ટ કરવું તો તમે આ રીતે કરી શકો છો. તો દોસ્તો જોયું તમે પણ આ રીતે છે ને કે તમારે પેટીએમ દ્વારા કે કોઈ પણને છે કે બીજા લોકોને કે ઓનલાઈન પેમેન્ટ કરવું તો તમે આ રીતે કરી શકો છો, ઠીક છે. મેં તમને છે ને કે બધી પ્રોસેસ કે આસાન તરીકેથી કે મોબાઈલમાં લાઈવ દેખાડે, ઠીક છે. તો હવે તમને આવડી ગયું હશે કે કઈ રીતે છે ને કે પેમેન્ટ કરવું, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પ વીડિયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.